સ્વશમહી પ્રણવ પ્રાકૃતમ જે લોક અખિલ લોક અંતર્જપ શ્રી પંચમ વેદ તેહી. આ શ્લોક કૈવલ જ્ઞાન સંપ્રદાયના મુખ પેજ પર સુખાનંદ બાપજી દ્વારા એમણે પહેલું આ ધર્મ પુસ્તક, ધર્મનું સામાયિક બહાર પાડેલું. પરમ કૃપાળુ, પરમ દયાળુ, વિશ્વ નિયંતા, સર્જનહાર ભગવાન કરુણા સાગરના અષ્ટાદશ ધર્મગ્રંથોનો પ્રાકૃત ભાષામાંથી ગુજરાતી ભાષામાં પ્રથમ અનુવાદ કરનાર કૈવલ જ્ઞાન સંપ્રદાયના જ્યોતિધર પરમહંસ સુખાનંદજી મહારાજ કી જય હો, જય હો, જય હો, જય હો. પંચમુદ્રા સિદ્ધ મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય હો, જય હો, જય હો. જય હો કહેવી પણ ઘટે. જય હો, જય હો. કૈવલ જ્ઞાન સંપ્રદાય કે महान ज्योतिधर परमहंस सुखानंद जी गुरुजी, आज हम जो है, हम सभी को सुख, शांति, समृद्धि देने वाला वो परमहंस सुखानंद गुरुजी है, जिसका नाम ही सुखानंद है। तो उनके जीवन की गाथा कैसे बोले, जिन्होंने सारे संसार को जगाया। निरंजन धाम क्या है? कैवल करता कौन है? तुम कौन हो? कहाँ जाना है? ओहंग सोहंग इंगला पिंगला सूक्ष्मणा परम गुरु परम कृपालु परम दयालु विश्व नियंता सर्जनहार कैवल वेत्ता की सही पहचान कराने वाला परमहंस सुखानंद गुरु जी को आज सभी भूल गए, मगर हम नहीं भूले और भूल भी नहीं सकते, क्योंकि हम भूलकर भी नहीं भूल सकेंगे। बोलना आसान है, मगर समझाना बहुत कठिन है। सोते हुए को जगाना आसान है, मगर जागते हुए को जगाना लोहे के चने के चबाने जैसा है। આપણે આદિવાસી માણહે કુકડે બોકડે માછને ખાતને. વાટે ચાલતા દારૂને બાટલી તો ઓછી જ નહીં હોવે, ગજવામાં નહીંનું જ ફિરવાણો. આપણી વાટ ઊંડી હોતની, હાચી વાટ, હાચી હમજ આપણે સમાજમાં કાંઈ હોતની કાંઈ નહીં. સમાજમાં કોઈ માન સન્માન કાંઈ નહીં હોતનો. ખાઈ પીને ડોબાહે કાણી જીતે જી ચરતે ફિરતને વિડાતને વાંદરા હે જેહેન જેંગલીને પૂરે જેંગલી હોતને. ત્યારે આપણા સમાજને ઊંડાણના વિસ્તારમાં, અંદરના ગામડામાં, ઘરે ઘરે, ગામડે ગામડે પગે ચાલીને ભૂખ્યા તરસ્યા, તડ તાપ, આંખમાં ઊંઘ ન હતી. ગરીબ અને પછાત વિસ્તારમાં જ્યાં કોઈ સુધ બુધ ન હતી, ત્યારે એવા સંત શ્રી ગુરુજી પરમહંસ સુખાનંદજી ગુરુજી આપણ સમને ઊંઘમાંથી ઢંઢોળ્યા, સાચો રાહ, સાચું સુખ, સાચું જીવન કેમ જીવવું તેની સમજણ શાનમાં સમજાવી ગયા. આપણી આદિવાસી પ્રજા અભણ જનતાને દારૂ તાડીના વ્યસન તથા સાહુકારને જમીનદારોની ગુલામીમાંથી આપણને જે શોષણમાંથી મુક્ત કરાવ્યા. કપરામાં કપરું સુખાનંદ ગુરુજીએ કામ કર્યું કે સુખાનંદ ગુરુજી કાયમ પંથના રક્ષક, પાલક તથા ઇજ્જતને વરેલા મહાન ધર્મવેત્તા હતા. ધન્ય ધન્ય આપણી જન્મભૂમિ, ધન્ય ધન્ય આપણો જન્મારો, ધન્ય ધન્ય આપણો સમાજ. આ આદિવાસી સમાજ આજે કેટલે આગળ અને ઊંચે આવી ગયો, જેની પ્રીતિ તો કાલે આપણને થઈ જ ગઈ. આપણને કોઈકને ખબર પડે કે આ આદિવાસી છે તો આપણને કોઈ ઓટલો પણ નહીં ચડવા દે, પાણી પણ નહીં પીવા દે, આપણને આશરો પણ નહીં મળે. જ્યારે આપણને આ સુખાનંદ ગુરુજીએ સમાજને માથું ઊંચું રાખીને ચાલતા શીખવ્યું. ના ધરા સુધી, ના ગગન સુધી આપણે પહોંચી ગયા સાચા સર્જનહાર, દિવ્ય પરમ કૃપાળુ, દીન દયાળુ, પરમ કૃપાળુ કરુણાસાગર જેવા કરુણાસાગર ભગવાનના ચરણ કમળમાં. ધન્ય ધન્ય છીએ આપણો કૈવલ જ્ઞાન સંપ્રદાયનો ધર્મ. ગતિનો નિયમ ચાલવાનો છે, રોકાવાનો નહીં. તમે ચાલતા જ રહેજો. પ્રાણનો નિયમ છે પ્રકાશવાનો, ઓલવાઈ જવાનો નહીં. તમે નિત્ય પ્રકાશ્યા કરજો. આંસુનો નિયમ છે, આંસુનો નિયમ છે વહેવાનો, જામી જવાનો નહીં. તમે હિમખંડની જેમ નિર્મળ, શીતળ અને ઉજ્જવળ યશના ભાગીદાર બનજો. અરે રે સુખાનંદ ગુરુજી, તમે કૈવલ કર્તાનું સાચું જ્ઞાન, જેને સાચી ધર્મની ઓળખ કરાવી. અહો ભાગ્ય આપણું કે આપણે આપણે ગર્વ લેવો ઘટે. આપણે આપણા સંપ્રદાયનું જ્ઞાન સિંહણના બચ્ચાને શિકાર કરવાનું શીખવવું ન પડે તેમ આપણે હવે સંપ્રદાયને સાથે નહીં, માથે લઈને ચાલવાનું છે. ધર્મની રક્ષા કરીશું તો ધર્મ આપણી રક્ષા જરૂર કરશે. આજે દુનિયાભરમાં જ્યાં જુઓ ત્યાં હરીફાઈ, હરીફાઈ, દેખાદેખી, રસાકસી. સાચું જ્ઞાન શું છે તે ખબર જ નથી, ભૂલાઈ જ ગયું છે. સાદું જીવન કેમ જીવવું? જૂઠ અને પ્રપંચમાં કોઈને છેતરવા નહીં, સચ્ચાઈનો રાહ અપનાવવો. ખરેખર જૂઠ અને પ્રપંચના દાવપેચમાં જ આપણા લોકલાડીલા કરુણાના સાગર જેવા કરુણા સાગર ભગવાનના પરમ ઉપાસક સુખાનંદ ગુરુજીને અડધી રાત્રે ભર ઊંઘમાં હંમેશના માટે આ ફાની દુનિયાના માણસોએ સુખાનંદ બાપજીને મૃત્યુને ઘાટ કૈવલ ધામમાં પહોંચાડી દીધા. રે સુખાનંદ ગુરુજી, તું જમીનમાં દટાઈ ગયો. આદિવાસીઓને આકાશમાં તારાની જેમ ચમકતા કરી ગયો. તો એ સમાજની આંખ ઉઘડતી કેમ નથી? ફેશન, વ્યસન, સૂટ બૂટ, કોટમાં બિયરની બોટલ. રહેમ કરો આ હોટલ બોટલના વ્યસનના માલિકો. દુનિયા તરી જશે તો એ બોટલના માલિકો બોટલમાં જ ડૂબી રહેશે. ઠાઠડી તો બીજાના સહારે ઉચકાઈ જશે, પરંતુ ઠાઠ તો ધૂળમાં જ દટાઈ જવાનું. ખરેખર મારે તો એ જ કહેવું છે કે બીડી, પાન, ગુટખા, તમાકુ, મારા બાપ, આ વ્યસનમાં વ્યસ્ત દુનિયા જન્મદિને કેક કાપીને જન્મારો કપાઈ ગયો તોય હજુ ઊંધું રાખીને જીવે છે. મારા વાલા ભાઈઓ, બહેનો, બાળકો, તમે મોંઘામાં મોંઘી કેક ખાઓ ને ખવડાવો, એના કરતા રોટલો ને ચટણી ખવડાવશો તો તમે અને ખાનાર 2 દિવસ લાંબુ જીવશે, લાંબુ જીવશે અને પરમ ગુરુનું જ્ઞાન કોઈક બે વ્યક્તિને પાસે બેસીને સમજાવી શકશે. આજે જ્યાં જુઓ ત્યાં જુવાન દીકરાઓ જન્મદિન આવે કે બાઈક જોઈએ, ગામ બહાર જઈને બોટલ લઈ હસતા હસતા ઘરમાંથી નીકળેલો દીકરો પાછા ફરતા લોહીથી લથબથ મા બાપને રડતા કરી દે છે. કૈવલ કરતાનું નામ લેવા મોઢું ખોલવું ત્યાં રે રે તમાકુ ને વિમલ પાન ગુટખાના ડૂચા મારીને જ્યારે મને કોઈ યુવાન કે હવે તો ઘણી અમુક દીકરીઓ પણ ત્યારે એમ થાય છે કે આવું જોવા કરતા ખરેખર જીવવું જ નહીં હોય.
શું તમે સ્વર્ગમાં પહોંચી ગયા? મારા બાપ, આપ મુવાવીને સ્વર્ગમાં ન જવાય. ફૂલ નહીં પાંખડી બનીને રહેવું છે, ફૂલ નહીં પાંખડી બનીને રહેવું છે, પાણી નહીં પાણીનું ટીપું બનીને રહેવું છે. નથી વહેવું કોઈની આંખમાંથી આંસુ બનીને, નથી વહેવું કોઈની આંખમાંથી આંસુ બનીને, બની શકે તો આમ જ હોઠો પર સ્મિત બનીને રહેવું છે. મારે ક્યાં સાગરની લહેરો બનીને વહેવું છે, મારે ક્યાં સાગરની લહેર બનીને વહેવું છે? મારે તો બસ જ્ઞાન સંપ્રદાયના ભક્ત બનીને કરુણાસાગર ભગવાનના ચરણ કમળમાં રહેવું છે. જીવનનું એક પાનું કિતાબ બની જાય છે. જ્યારે શબ્દોમાં ભૂલ થઈ જાય છે, ત્યારે વાક્યો જ નહીં પણ તેના અર્થ પણ બદલાઈ જાય છે. સુખણે સૂરજ દેખાડી દેદો, સુખાનંદ ગુરુજી, તું તો અમર બની ગો. આદિવાસી માણહે આગળ આવી ગયે. સુખાનંદ, આપણે જ્ઞાનની મસાલ જલતી રહે, આગળ ને આગળ ધપતી રહે. ચોદરે દુબળે ગામતડે કુકણે નાયકા માણહે ઢોળીએ રાઠવા હરિજન ભક્ત સુખાનંદ ગુરુજી, તોરે વિશ્વમાં આંગલી ઊંચી હોવી ગોઈ. આંધારે અજવાળો કરાવી દેદો, આદિવાસી હે ઓકાન અપાવી દેદી. સુખાનંદ ગુરુજી, તોરે ઋણ અમે કહ કહ કરી ચૂકવું હું. કૈવલ સંપ્રદાયનો ડંકો વગાડી દેદો, ગામડે ગામડે માણહે જાગી ગયે. સુખાનંદ ગુરુજી, તું તો અમે ભાગ્યશાળી બનાવી ગો. ધન્ય ધન્ય ભાગ્યશાળી આદિવાસી માણહે ઊંડા કૂવામાંથી ઉગારી લેદે. સુખાનંદ ગુરુજી, તુને આજ કોટી કોટી વંદન. મને તો કાલે સાંજે એવું લાગતું હતું, મને તો એમ લાગે છે હવા રંગીન બની ગઈ છે અને આ સ્થળ ગુલઝાર લાગે છે. આ વાતાવરણમાં ખોવાઈ જવાનું મન થાય છે. અને અહીં વિશ્વ નિયંતા સર્જનહારના પરમ ઉપાસક સંત શ્રી પરમહંસ સુખાનંદજી ગુરુજીનો ભર્યો ભર્યો દબદબો ભર્યો મને દરબાર લાગતો હતો, પણ એક જ સેકન્ડમાં, એક જ મિનિટમાં જાણે બધું વિનાશ થઈ ગયું એવું પણ મને લાગ્યું.
એટલે જ આ ગામનું નામ દેવગઢ પડ્યું હશે. દેવગઢ ગામ કી જય હો, જય હો, જય હો. રેગામા ગામ કી જય હો, જય હો, જય હો. ગોરધા ડુંગરી કી જય હો, જય હો, જય હો. હવે આ તો થોડુંક મને મન દુઃખ થયું ત્યાર પછી લખ્યું છે. જો ખોટું લાગે તો હું ઉઠક બેઠક કરવા પણ તૈયાર છું, પણ મારે તો કંઈક ધર્મના જ્ઞાનની કોઈ જ્ઞાન જ નથી. નાના મોઢે મોટી વાત કરવાય ન કરાય, કોઈ એટલી બધી સમજ શક્તિ નથી, કંઈ સમજણ નથી અને કંઈ ભૂલ કાઢવા પણ નથી આવી. પરંતુ આપણા આદિવાસી સમુદાય અને જ્ઞાન સંપ્રદાયનો ધ્વજ ઊંચો રાખવાનો છે. કૈવલ કર્તાનું જ્ઞાન સૌને કરાવવાનું છે. સુખાનંદ ગુરુજી ધર્મની મશાલ જલતી રાખવા માટે એમનું જે પ્રણ છે એ આપણે પૂરું કરવાનું છે. મારું તારું, તારું ગામ મારું ગામ, તારો તાલુકો મારો તાલુકો, તારો જિલ્લો મારો જિલ્લો, એવું આપણે રાખવાનું નથી. મારો ભગવાનને કે તમારો ભગવાન, મારો મહારાજ કે તમારો મહારાજ, એવું આપણે રાખવાનું નથી. પક્ષાપક્ષી કરવાની નથી. सारे जहां में, सारे संसार में બસ એક જ નામ હો, કૈવલ જ્ઞાન સંપ્રદાય કા. મારો ધર્મ, મારો જ્ઞાન સંપ્રદાયનો, આપણો ધર્મ, આપણો સંપ્રદાય, આપણો ભગવાન વિશ્વ નિયંતા સર્જનહાર છે. કૈવલ જ્ઞાન સંપ્રદાયના માટે જેના શરીરના ટુકડે ટુકડા કરી જમીનમાં દટાઈ જનાર સર્વજ્ઞ દીન દયાળુ પરમ કૃપાળુ પરમ દયાળુ ભગવાન કરુણા સાગરના પરમ ઉપાસક, સર્વજ્ઞ જ્ઞાન સંપ્રદાયના પરમ ઉપાસક પરમહંસ સુખાનંદજી ગુરુજીને કાજે એમનું લોહીનું એક એક બૂંદ, એનું ઋણ આપણે ચૂકવવાનું છે. માટે જાગો આદિવાસી, જાગો, જાગો જ્ઞાન સંપ્રદાયના એક એક ભક્તો, કે આપણે આપણા ગુરુજીનું, આપણા ભગવાનનું નામ, ઝંડો લહેરાવી શકીએ. શ્રીમદ કરુણાસાગર ભગવાન કી જય.